હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ ખીચડી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બધા મેં વેજીટેબલ લીધેલા છે. તેમાં દૂધી, બટેકા, રીંગણા, કોબી અને ટમેટાં. ડુંગળી આપણે ડુંગળીથી વઘાર કરીશું તેનો. અને કોથમરી લીધેલી છે, બે કપ ખીચડી અને ગુવાર વટાણા લીધેલા છે. વઘાર માટે આખા ગરમ મસાલા, આદુ, મરચાં અને લસણને મેં વાટી લીધા છે. એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, હળદર એક ટીસ્પૂન જેટલી, બે ચમચી કશ્મીરી મરચું, ત્રણ ચમચી ધાણા જીરું, જરૂર અનુસાર પાણી. વઘાર માટે મેં તેલ લીધેલું છે. જ્યાં સુધી આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે આ બધા વેજીટેબલનું કટિંગ કરી લઈશું. જે લોકો ડુંગળી ન ખાતા હોય તે રાઈ જીરાનો વઘાર કરી અને આ આખા ગરમ મસાલા એડ કરી દેવાના છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આખા ગરમ મસાલા એડ કરીશું. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાની છે. તો આપણે ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં આદુ અને લસણ વાટેલા છે તે એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે દૂધી અને બટેકા એડ કરી દઈશું. જે શાકભાજી ચડતા વાર લાગે તેને આપણે તેલમાં જ એડ કરી દેવાનું છે અને વટાણા એડ કરી દઈશું, ગુવાર અને કોબી. ત્યારબાદ આપણે ટમેટા એડ કરી દઈશું અને એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ ચાર ચમચી જેટલી, ત્રણથી ચાર ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું અને ગરમ મસાલો. આ ખીચડી ખાવાની મજા આપણને શિયાળામાં જ આવે છે, કારણ કે બધા વેજીટેબલ્સ આપણે શિયાળામાં આવતા હોય છે, વટાણા અને તે બધું, અને થોડીક ઠંડી પણ હોય છે, તો આ ગરમ ગરમ ખીચડી હોય તો ખાવાની સાંજે ખૂબ જ મજા આવે છે. હવે આપણે આમાં પાણી નાખી અને આને પાકવા દઈશું. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. આપણે પચાસ ટકા બધા બકાલા પાકી જાય ત્યારબાદ જ આપણે મરચું એડ કરવાનું છે. ત્યારબાદ બે ચમચી કશ્મીરી મરચું.
આપણે પચાસ ટકા જેટલું બકાલું બધું પાકી ગયું છે. તો હવે લાસ્ટમાં આપણે રીંગણા એડ કરવાના છે. સ્ટાર્ટિંગમાં તમે એડ કરી દેશો તો રીંગણાનો એકદમ ભૂકો થઈ જશે. તો આ સ્ટેજ ઉપર આપણે રીંગણા એડ કરી દઈશું. બે નંગ રીંગણા એડ કરેલા છે મેં. બે મિનિટ ઢાંકણ ઢાંકી અને તેલ છૂટું પડે ત્યારબાદ આપણે ખીચડી ઓરી દઈશું. તો આપણે મસાલા પાકી ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં ખીચડી ઓરી દઈશું. અને મેં ત્રણ વખત ધોઈ અને પલાળી લીધી હતી એટલે આપણે ચડતા વાર ન લાગે. હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું. અહીંયા મેં ત્રણ ગ્લાસ પાણી એડ કરેલું છે. બે કપ ખીચડી લીધેલી છે અને ત્રણ ગ્લાસ પાણી એડ કરેલું છે. જરૂર લાગશે તો હજી આપણે એક ગ્લાસ એડ કરીશું. હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દઈશું. સાતથી આઠ મિનિટ જેવું થયું છે અને જોઈ લેશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતું રહેવાનું છે.
આમાં મેં ટોટલ પાંચ ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે, કારણ કે અમને એકદમ ઢીલી ભાવે છે એટલે મેં પાંચ ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. બે કપ ખીચડી અને પાંચ ગ્લાસ પાણી એડ કરેલું છે. હવે આપણે આમાં કોથમરી એડ કરી દઈશું. હવે આને બે મિનિટ દમ ઉપર રાખીશું. બે મિનિટ દમ માટે રાખીશું, ત્યારબાદ સર્વ કરીશું. તો આપણે પાંચ મિનિટ જેવું થયું છે અને ખીચડી રેડી થઈ ગઈ છે. આ રીતે આપણે એકદમ ઢીલી જ રાખવાની છે. હવે આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી મિક્સ વેજીટેબલ ખીચડી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. તેને મેં લીલી ડુંગળી સાથે સર્વ કરેલી છે. તો ચાલો મિત્રો, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.